Lakhtar તાલુકાના આદલસર ગામે રક્ષાબંધન પર્વ પર બળે દોડવાની અનેરી પરંપરા પરંપરા ચાલતી આવતી આ રક્ષાબંધનના દિવસે બળે ભરવાની અનોખી પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે. રક્ષાબંધનના દિવસે બળે ભરી પરંપરા જર ઝરમરિયા દાદાના મંદિરે થઈ માતાજીના રથ નીકળે છે અને આખા ગામમાં ફરે છે. આ દૂધ વાહિની દેવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે રથ સાથોસાથ દૂધ ધારાવાહી અને સૂતરના તાંતણા વડે આખા ગામને બાંધવામાં આવે છે, જે પરંપરા વર્ષોથી ચાલી આવી છે. ગુજરાતમાં અનેક ઐતિહાસિક જૂની પરંપરાગત ગઢ ગણાય છે, જેના જેમાં ગુજરાતમાં અનેકો જગ્યાએ ઐતિહાસિક અને જૂની પરંપરાગત હાલ ગામડાઓમાં અંદર જોવા મળી રહી છે. ત્યારે લખતર તાલુકાના આદલસર ગામે રક્ષાબંધનના દિવસે ગામ ફરતું રથ લઈ તેમ પાછળ દૂધની ધારાવાહી અને સૂતરના તાંતણા વચ્ચે ગામને ફરતે ફરી ગામને બાંધવામાં આવે છે. ત્યારબાદ રક્ષાબંધનના બંધનના દિવસે બળે દોડવાની જૂની પરંપરા રીતે હાથ હાલ પણ ચાલી રહી છે. બળે દોડવાની દોડવામાં યુવાનો દ્વારા માથે માટલી ઉપાડી તળાવની અંદર ઉતરી પાણી ભરી બળે દોડવામાં આવે છે, જેમાં પ્રથમ આવનાર ને હળનું ઇનામ આપવામાં આવે છે. માટલી રહેલા પાણીમાંથી આવતા વર્ષે ચોમાસાનો તાગ મેળવવામાં આવે છે, જે આવતું વર્ષ કેવી કેવું હશે તેનો અંદાજ બાંધવામાં આવે છે. આ માટલી પાણી ભરેલા બળીઓ બળીઓ દોડે છે, જેમાં પ્રથમ પહોંચેલા અને બીજા પહોંચેલા એમ કે ત્રીજા નંબરે તમામ માટલી ફોડી નાખે છે અને માટલીની ઠીકરીઓ ગ્રામજનો ઘરે લઈ જઈને અનાજ ભંડારમાં મૂકવામાં આવે છે. માન્યતા એવી છે કે માટલીની ઠીકરીઓ અનાજ ભંડારમાં મૂકવાથી અનાજ કે આ વર એક વર્ષ સુધી જ્યાં સુધી અનાજ રહે છે ત્યાં સુધી અનાજ બગડતું નથી અને અનાજની અંદર મીઠાશ પણ વધી જાય છે, આવી લોકમાન્યતા છે. રક્ષાબંધનના દિવસે આદલસર ગામે આ બળે દોડવાનો પરંપરા વર્ષોથી ચાલી આવી છે, જેમાં યુવાનો, ગામના આગેવાનો, વડીલો તેમજ બાળકો અને મહિલાઓ મોટી સંખ્યામાં આ બળે દોડ પ્રથમમાં જોડાય છે અને આ બળેને અનો પ્રખ્યાનું મન ઉત્સાહભર ઉજવે છે. બળે ભરવાના રોજ આદલસર ગામના રક્ષાબંધન પર્વે બળે ભરવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. આ દિવસે ગામના આવેલા ઝરમરિયા દાદાના મંદિરથી માતાજીનો રથ નીકળે અને આખા ગામમાં ફરતે રથ ફરે છે. સાથોસાથ ગામના ફરતે દૂધની ધારાવાહી ધારાવાહી કરવામાં આવે છે.
જય હિન્દ. રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે આજે આદલસર ગામમાં બળે ભરવાની જે પરંપરા છે, વર્ષોથી જે ચાલી આવેલી પરંપરા છે, આજે પણ એ પરંપરા મુજબ બળે ભરવાનું કામ ચાલુ હતું. બળે ભરવામાં ચરમરિયા દાદાના મંદિરથી માતાજીનો રથ નીકળે છે અને રથ આખા ગામ ફરતે ફરે છે.
અને સાથે સાથે દૂધની ધારાવાહી કરવામાં આવે છે અને ગામને સૂતરના તાંતણે બાંધવામાં આવે છે. આ પરંપરાની એવી માન્યતા છે કે જે ગામદેવી છે એ ગામદેવી માતાજી છે એ આખા ગામનું રક્ષણ કરે છે. ગામમાં કોઈ પણ રોગચાળો આવવા દેતા નથી અથવા તો કોઈ પણ જાતની આપત્તિ ગામમાં આવતી નથી. આ સાથે સાથે ગામમાં ચાર યુવાનોને નક્કી કરી અને બળેવા બનાવવામાં આવે છે અને આ ચારેય યુવાનોને મટકી આપવામાં આવે છે અને મટકીને લઈ યુવાનો તળાવમાં જઈ અને ડૂબકી મારે છે અને જેટલી મટકી ભરેલી હોય તેના આધારે આવતા ચોમાસાના જે ચાર મહિના છે એ ચોમાસાના ચાર મહિનાનો તાગ એટલે કે એને વરસાદની સંભાવના નક્કી કરવામાં આવે છે. પછી ચારેય યુવાનોને દોડાવી અને પછી જે પ્રથમ વિજેતા યુવાન હોય એને હળિયું આપવામાં આવે છે. અને આ રીતે વર્ષો વર્ષથી જે પરંપરા ચાલી આવે છે એ આદલસર ગામમાં હજુ પણ અકબંધ ચાલુ છે અને છેલ્લે દરેક ગામના ગામવાસીઓ માતાજીનો પ્રસાદ લઈ અને છૂટા પડે છે. જય હિન્દ, જય ભારત.